ઠંડીમાં આપણે કોઈ પણ સ્વીટ ડીશ બનાવીએ એટલે આપણે ગોળની જરૂરત પડતી હોય છે. એ પછી ચીક્કી હોય કે સિંગ પાક હોય કે ગમે તે રેસીપી હોય, કારણ કે શિયાળામાં વધારે આપણે ગોળનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ અને શિયાળામાં ગોળ જે છે એકદમ જામી જતું હોય છે, એકદમ કડક થઈ જતું હોય છે, જે આપણાથી જલ્દીથી તૂટતું નથી. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને બે આસાન રીત બતાવીશ ગોળને એકદમ ઇઝીલી તોડવાની. અહીં તમે જોઈ શકો છો કે મેં ગોળની ભીલી લઈ લીધી છે, છતાં પણ એ જે ભીલી છે એકદમ ચાકુ પ્રેસ કરવાથી પણ નથી તૂટી રહી, તો એકદમ કઠણ એવો ગોળ છે. તો કોઈ પણ ગોળ તમે લો, દેશી ગોળ હોય કે ચીકીનો પછી સ્પેશિયલ ગોળ હોય, તો પણ શિયાળામાં તેને તોડવાનું ખૂબ જ અઘરું હોય છે. તો તેના માટે આપણે અહીં લઈ લેવાનું છે કુકર, અને કુકરમાં આપણે નીચે ડીશ મૂકી દેવાની છે, એનામાં ગોળ મૂકવાનો છે અને આપણે કુકરની સીટી કાઢી મૂકવાની છે અને તેની રબડ પણ કાઢી મૂકવાની છે. હવે કુકરના તળિયામાં આપણે મીઠું કે પછી થોડું એવું પાણી ઉમેરી દેવાનું છે, સ્ટેન્ડ થોડું ઉપર લઈ લેવાનું. આ જસ્ટ હું તમને બતાવી રહી છું, એક એ રીત છે ગોળને સ્ટીમ કરવાની. તો કુકર પણ લઈ શકો છો અને જો કુકર ન ફાવે તો તમે આ રીતનો કોઈ પણ કડાઈઓ લઈ લો. તો અહીં મેં કડાઈઓ લઈ લીધો છે જાડા તળિયાવાળું, અને તેના તળિયામાં આપણે થોડું એવું મીઠું ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં સ્ટેન્ડ રાખી દેવાનું છે. તો કુકરમાં પણ આપણે સેમ પ્રોસેસ કરવાની છે. જસ્ટ બતાવવા માટે મેં તેનામાં મીઠું નથી ઉમેર્યું કુકરમાં. જ્યારે તમે કુકરમાં તેને આવી રીતના રાખો એટલે સેમ પ્રોસેસ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં સ્ટેન્ડ મૂકી દીધું અને ડીશમાં ગોળની ભીલી મૂકી દીધી છે, જેથી ગોળ કદાચ નીચેથી મેલ્ટ થાય તો એ બધું ડીશમાં જ ભેગું થાય. હવે દસ મિનિટ સુધી તેને મેં સ્લો ફ્લેમ ઉપર સ્ટીમ કરી લીધું છે અને અહીં તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ એવું નોર્મલ થઈ ગયું છે. તો અહીં ગોળ જે છે એ બિલકુલ ગળ્યો નથી અને એકદમ ચીપચીપો પણ નથી થયો. આવું કરવાથી, સ્ટીમ કરવાથી ગોળ જે છે એકદમ સરસ એવો નોર્મલ થઈ જશે અને જ્યારે તમે ચાકુથી કટ કરશો એટલે આસાનીથી બધો જ જે ગોળ છે એ થોડી જ વારમાં કટ થઈ જશે. રિઝલ્ટ તમારી સામે છે ફ્રેન્ડ્સ. તો તમે અહીં જોઈ રહ્યા છો કે ઇઝીલી આપણે ચાકુથી કટ કરીએ છીએ તો ઇઝીલી તેના કટકા થઈ રહ્યા છે. અને જ્યારે આપણે ગોળને સ્ટીમ નહોતો કર્યો એનાથી પહેલાં આપણે એકદમ વજનથી ચાકુ ભરાવી રહ્યા હતા તો પણ ગોળ તૂટી રહ્યું નહોતું. તો તમે આવી રીતના જો દસ મિનિટ સુધી ગેસ ઉપર તેને ઢાંકીને સ્ટીમ કરી લેશો એટલે ઇઝીલી બધું જ જે ગોળ છે એ ફટાફટ આવી રીતના ચાકુની મદદથી તૂટી જશે. અત્યારે મકરસંક્રાંતિ નજીક આવી રહી છે તો બધાને ગોળની જરૂરત તો પડવાની જ છે ચીકી બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતના જો ગોળને થોડી વાર માટે સ્ટીમ કરી લેશો ને તો ઇઝીલી તમારું જે કામ છે એ ઝટપટ થઈ જશે અને આમને આમ તમે ગોળને તોડશો તો તે નહીં તૂટે, વાર લાગશે.
પ્લેટફોર્મ ખરાબ થશે અને તેને તોડવામાં પણ ટાઈમ વેસ્ટ થશે. તો તમારા પાસે થોડો એવો ટાઈમ હોય તો દસ મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરી લેવાનું. અને તમે અહીં જોયું કે ગોળ બિલકુલ ચીપચીપું પણ નથી અને એઝ it is છે, જેવો આપણે ગોળ તેનામાં સ્ટીમ કરવા માટે મૂક્યો તો એવો ને એવો પડ્યો છે. ફક્ત જ્યારે આપણે તેને બહાર કાઢી તો બે પાંચ મિનિટ સુધી તેને મૂકી દેવાનું અને પછી ચાકુની મદદથી આવી રીતના કટકા કરી લેવાના. એટલે તમે જોઈ શકો છો કે એક જ હાથથી હું તેને કટ કરી રહી છું તો પણ ઇઝીલી તેના કટકા થઈ રહ્યા છે. તો એકદમ સરળ રીત છે ગોળ તોડવાની. તો તમે પણ ટ્રાય કરો આવી રીતના ગોળ તોડવાની રેસિપી. જો તમને ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે નીચે આપેલા બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી આવવાવાળા નવા નવા વિડીયોઝ તમને જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે લગભગ અડધે અડધું ગોળ મેં અહીં કટ કરી લીધું છે અને ગમે ત્યાંથી હું તેને કટ કરી રહી છું તો ઇઝીલી તે કટ થઈ રહ્યું છે. એવું નથી કે આગળથી કટ થાય છે અને પાછળથી નથી થતું. હું તમને પાછળ પણ કરીને બતાવીશ કે ઇઝીલી પાછળથી પણ ગોળ જે છે એ ચાકુથી કટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના તમે પણ ટ્રાય કરી જો. અગર કંઈ પ્રોબ્લેમ આવતી હોય તો તમે મને જરૂરથી કમેન્ટ કરજો, હું તમને જવાબ જરૂરથી આપીશ. તો ફ્રેન્ડ્સ, આ ગોળને તમે કટ કરીને કોઈ પણ ડબ્બામાં ભરી મૂકો એટલે ગમે એ રેસિપી તમને બનાવી હશે ઝટપટ તમારી રેસિપી બની જશે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.